જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું vanela gathiya કે ફાફડા ગાંઠિયા સાથે ખાઈ શકાય તેવી ટેસ્ટથી ભરપૂર લીલી ચટણીની રેસીપી. એકદમ બહાર જેવી ફરસાણવાળાની દુકાને ગાંઠિયા સાથે ખાઈએ તેવી જ આજે આપણે ઘરે બનાવીશું અને એ પણ ઘરમાં રહેલી સામગ્રીમાંથી. મિત્રો, વરસાદ આવે એટલે આપણે સૌરાષ્ટ્રવાસીઓને કા ગાંઠિયા કા ભજીયા તો ખાવાના હોય જ છે. તો ચલો મારી સાથે આજની ચટપટા સ્વાદ સાથે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ટેસ્ટી ગાંઠિયા સાથે ખાવાની લીલી ચટણી બનાવવા માટે મેં 2 કપ જેટલા દાંડલી સહિત ફ્રેશ ધાણા ભાજી લીધા છે. તેને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. તેને મિક્સર જારમાં એડ કરીશું. સાથે આપણે 1 કપ ચોખાના પૌવાને પણ મેં પહેલાં સાફ કરીને તેને સારી રીતના ધોઈને લીધા છે. તેને પણ સાથે એડ કરી દઈએ. ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરમાં રહેલ સામગ્રીથી જ વણેલા ગાંઠિયાની ચટણી ઘરે તૈયાર થઈ જાય છે. આપણે કોઈ પણ આમાં આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ વગર જ એકદમ લીલો કલર આવી જશે. સાથે આપણે તીખાશ માટે 3-4 તીખા મરચાંના ટુકડા એડ કરીશું. આ ચટણી થોડી સ્પાઇસી હોય તો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને પ્લસ માઇનસ કરી શકો છો. સાથે 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. આટલી સામગ્રીથી 3થી 4 વ્યક્તિને સર્વ કરી શકશો તેટલી ચટણી તૈયાર થશે. સાથે આપણે 1/4 કપ સિંગદાણા એડ કરીશું. થોડા ફ્રેશ ફુદીનાના પાન એડ કરીશું. ફુદીનાના પાનથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ. ખાંડ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. 1 લીંબુનો રસ એડ કરીશું. ને હવે ચટણીનો 100 ગણો સ્વાદ વધારવા માટે 2 ચમચી દહીં ઉમેરીશું અને પછી અડધા કપ જેટલું પાણી એડ કરીને તેને પીસી લઈએ. આપણે આમાં ધાણા ભાજીનો વધારે ઉપયોગ કર્યો છે એટલે કલર સરસ લીલો આવશે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની લીલા કલર સાથે આપણી ચટણી પીસાઈ ગઈ છે. આવી દરદરી રાખવાની છે, એકદમ ફાઇન નથી પીસવાની, દરદરી પીસવાની છે એટલે દાણેદારનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તૈયાર છે આપણે vanela gathiya સાથે ખાવાની લીલી ચટણી. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો જોઈને જ ગાંઠિયા બનાવવાનું મન થઈ ગયું છે ને, તો જરૂર બનાવજો. તો ખૂબ જ ઓછી સામગ્રીથી અને ખૂબ જ ઓછા સમયમાં બની જતી આ ચટણીની જરૂર એકવાર ટ્રાય કરજો.
તો મિત્રો, તમને મારી આ ચટણીની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.